તો વિદ્યાર્થી મિત્રો, આપણો નેક્સ્ટ ટોપિક છે બાહ્ય વિરુદ્ધ વીજભાર, એટલે કે ગેલ્વેનિક સેલને બહારથી પોટેન્શિયલ સપ્લાય કરીએ તો તેમાં શું અસર થશે એ તપાસીએ. ચાલો, તો પહેલું આપણે જોઈએ છીએ આની અંદર બાહ્ય વિરુદ્ધ વીજભાર. મુદ્દાનું નામ છે બાહ્ય વિરુદ્ધ વીજભાર, ઈ એક્સટર્નલ. પહેલું જોઈએ, પહેલી પરિસ્થિતિ આપણને આપી છે આપણા ગેલ્વેનિક કોષ સાથે જે બેટરી જોડેલી છે તેનો પોટેન્શિયલ ઈ એક્સટર્નલ એટલે કે બાહ્ય પોટેન્શિયલ એક પોઈન્ટ એક વોલ્ટ કરતા ઓછો છે. આ એક પોઈન્ટ એક વોલ્ટ શું છે? એ ગેલ્વેનિક કોષનો પોટેન્શિયલ છે. પ્રમાણિત સેલ પોટેન્શિયલ અથવા કોષ પોટેન્શિયલ એક પોઈન્ટ એક વોલ્ટ ગેલ્વેનિક સેલ દ્વારા પોતાના દ્વારા ઉત્પન્ન કરવામાં આવે છે અને બહારથી આપણે એનાથી ઓછો સપ્લાય આપીએ છીએ. પહેલી આ પરિસ્થિતિ છે. બીજી પરિસ્થિતિ છે એક્સટર્નલ પોટેન્શિયલ એક્ઝેક્ટ એટલો આપીએ કે જેટલો ગેલ્વેનિક કોષ પોતે ઉત્પન્ન કરે છે, એટલે કે એક્સટર્નલ પોટેન્શિયલ એક પોઈન્ટ એક વોલ્ટ. ત્રીજી પરિસ્થિતિ, એક્સટર્નલ બાહ્ય જે પોટેન્શિયલ આપીએ છીએ એ એક પોઈન્ટ એક વોલ્ટ કરતાં વધુ આપીશું. આ ત્રીજી પરિસ્થિતિ છે. તો પહેલી પરિસ્થિતિની અંદર જ્યારે ઓછો પોટેન્શિયલ સપ્લાય કરીશું તો એના કારણે જે ઝિંકનો એનોડ છે એ પોતે ઇલેક્ટ્રોન જે ઉત્પન્ન કરે છે તે ઉત્પન્ન કરવાનું ચાલુ રાખશે, કારણ કે બહારના પોટેન્શિયલની કોઈ અસર થશે નહીં. એટલે કે ઝિંક અહીંયા એનોડ છે, ઝિંક એનોડ જ બની રહેશે, ઝિંક એનોડ આ પરિસ્થિતિની અંદર. તો એનો મતલબ કોપર કેથોડ છે, કોપર જ કેથોડ રહેશે, એમાં પણ કોઈ પરિસ્થિતિમાં ફેરફાર નહીં થાય. તો જે એની વાસ્તવિક પરિસ્થિતિ હોય છે નોર્મલ કન્ડિશનમાં તે જ રહેશે. એના પછી જોઈએ બાહ્ય પોટેન્શિયલ એક પોઈન્ટ એક વોલ્ટ હોય તો શું થશે? તો બાહ્ય પોટેન્શિયલ એક પોઈન્ટ એક વોલ્ટ આપો તો કોષ દ્વારા ઉત્પન્ન થતા ઇલેક્ટ્રોન અને કોષમાં દાખલ થતા ઇલેક્ટ્રોન બંને સમાન બની જશે, એટલે કે અહીંયા આગળ સંતુલન સ્થિતિ આવી જશે. કઈ સ્થિતિ આવી જશે? સંતુલન. તો સંતુલને કોઈ કોષ પોટેન્શિયલ ઉત્પન્ન થશે નહીં, કોઈ એનોડ નહીં હોય, કોઈ કેથોડ નહીં હોય, ફક્ત સામસામે સમાન પોટેન્શિયલ ઉત્પન્ન થવાથી આવું બનશે. Next, external potential greater than એક પોઈન્ટ એક વોલ્ટ હોય, એટલે કે જો વિદ્યુત પરિપથમાં ગેલ્વેનિક કોષ જે ઇલેક્ટ્રોન ઉત્પન્ન કરે છે એના કરતા બેટરી દ્વારા કોષમાં દાખલ થતા ઇલેક્ટ્રોનનો વિદ્યુત પ્રવાહ અથવા પોટેન્શિયલ વધુ હોય તો બહારથી આવતા ઇલેક્ટ્રોન એ ઝિંકના ઉત્પન્ન થતા ઇલેક્ટ્રોનને એનોડ બનીને ઇલેક્ટ્રોન ઉત્પન્ન કરવા દેશે નહીં. એટલે કે ઇલેક્ટ્રોન આવશે પરિપથ દ્વારા ઝિંકની પ્લેટ ઉપર, ઝિંકની પ્લેટ દ્વારા ઇલેક્ટ્રોન દ્રાવણમાં જશે અને ઝિંક કેથોડ બની જશે. ઝિંક શું બની ગયો? કેથોડ. તો અહીંયા કોપર શું બની ગયો? એનોડ. કોપર એનોડ બની જશે, બરાબર? તો કોપર બની ગયો એનોડ.
હવે એની પરિસ્થિતિમાં શું થાય છે અહીંયા આગળ ઇલેક્ટ્રોનના પ્રવાહ પર? તો અહીંયા ઝીંકથી કોપર તરફ યથાવત ઇલેક્ટ્રોન પ્રવાહ ચાલુ રહેશે. અહીંયા કોઈ વિદ્યુત પ્રવાહ થશે જ નહીં, કારણ કે સંતુલન સ્થિતિ છે. જ્યારે અહીંયા વિદ્યુત પ્રવાહ એટલે કે ઇલેક્ટ્રોનનો પ્રવાહ કોપરથી ઝીંક તરફ આ દિશામાં થશે ઇલેક્ટ્રોનનો પ્રવાહ. નેક્સ્ટ વીજ પ્રવાહ. વીજ પ્રવાહ એટલે એનાથી વિરુદ્ધ હોય, રૈવાજિક પ્રવાહ જે કહીએ છીએ તે અહીંયા કોપરથી ઝીંક થશે, અહીંયા ઉત્પન્ન ન થાય. જ્યારે અહીંયા ઝીંકથી કોપર તરફ, એટલે કે રૈવાજિક વિદ્યુત પ્રવાહની દિશા ઝીંકથી કોપર તરફ હશે. નેક્સ્ટ વાત કરીએ પ્રક્રિયા કેવી થશે, તો અહીં ઝીંકનો એનોડ બનવાથી આયનો દ્રાવણમાં જશે અને કોપર પટ્ટી પર જમા થશે, આ પટ્ટીનું વજન વધશે. અહીંયા સંતુલન સ્થિતિ છે માટે કોઈ પ્રક્રિયા થશે નહીં, પ્રક્રિયા ન થાય. જ્યારે અહીંયા આગળ કોપરના આયનો દ્રાવણમાં જશે એટલે કે કોપર એનોડ બની જશે અને સીયુ પ્લસ ટુ આયનો દ્રાવણમાં જશે. જ્યારે ઝીંક કેથોડ ઉપર ઇલેક્ટ્રોન અંદર દાખલ થવાથી ઝીંકનું રિડક્શન થઈ અને પટ્ટી પર જમા થશે, ઝીંકની પટ્ટીનું વજન વધશે, તો અહીંયા ઝીંકની પટ્ટી પર ઝીંક જમા થાય, આવી પરિસ્થિતિ થાય. તો ત્રણ પ્રકારની પરિસ્થિતિ જેની આપણે ચર્ચા કરી એ આ પ્રમાણે કામ કરશે. નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ બેટા આપણે કેટલીક વ્યાખ્યાઓ જોવા જઈ રહ્યા છીએ. તો કેટલીક વ્યાખ્યાઓ અહીંયા આગળ કઈ કઈ છે તો એ બધી જોઈએ. વ્યાખ્યાઓ કઈ કઈ આપણે જોવા જઈ રહ્યા છીએ. કેટલીક અગત્યની વ્યાખ્યાઓ, તો એ વ્યાખ્યાઓ જે આ લિસ્ટમાં છે એ પ્રમાણે છે. આપણે એક પછી એક જોતા જઈએ. જેમ કે પહેલું છે વિદ્યુત ધ્રુવ. ધાતુની પટ્ટી કે અધાતુના સળિયા કે જેની સપાટી પર ઓક્સિડેશન અથવા તો રિડક્શન પ્રક્રિયાઓ થાય તેને વિદ્યુત ધ્રુવ કહેવાય. જેમ કે અહીંયા આગળ બતાવ્યું છે કે આ ઝીંકની પટ્ટી છે, એ ઝીંકની પટ્ટી એનોડ તરીકે વર્તશે તો એના ઉપર Zn gives Zn plus two plus two electron minus, આવી પ્રક્રિયા થશે. તો આ પ્રક્રિયા એ એનોડ તરીકે વર્ત્યો એની ઝીંકની પોતાની થઈ, એટલે કે એ સક્રિય વિદ્યુત ધ્રુવ છે પાછો, એવું પણ કહેવાય. તો આને વિદ્યુત ધ્રુવ કહેવાય. તેના પેટા પ્રકારો જોઈશું, એમાં આપણે વાત કરીશું. તો ઝીંક, કોપર, પ્લેટિનમ, સ્ટીલ આ બધા વિદ્યુત ધ્રુવો છે. નેક્સ્ટ વાત કરીએ સક્રિય વિદ્યુત ધ્રુવ કોને કહેવાય? તો સક્રિય ધાતુ કે જેના પરમાણુ સ્વયં ઓક્સિડેશન અથવા રિડક્શન પામે, ઓક્સિડેશન અથવા રિડક્શન પામે, જેના પરમાણુ સ્વયં જ પ્રક્રિયા કરતા હોય તેને કહેવાય સક્રિય વિદ્યુત ધ્રુવ. જેમ કે હમણાં આપણે જોયું ઝીંક, એવી જ રીતે કોપર, કોપરનો વિદ્યુત ધ્રુવ પોતે જ અહીંયા ઓક્સિડેશન પામી રહ્યો છે, કોપર ધાતુમાં ફેરવાઈ રહ્યો, આયનોમાં ફેરવાઈ રહ્યો છે.
એવી જ રીતે નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવ, જે ધાતુ કે અધાતુના અથવા મિશ્ર ધાતુના સળિયા કે જેની સપાટી ઉપર વિદ્યુત વિભાજ્યના આયનોની પ્રક્રિયા થાય. કોની પ્રક્રિયા થાય? આયનોની. દાખલા તરીકે ગ્રેફાઇટ અથવા સ્ટીલ અથવા પ્લેટિનમ. અહીંયા પ્લેટિનમની સપાટી ઉપર દાખલા તરીકે એફઈ પ્લસ ટુ આયન આપણને આપેલો છે, એ એફઈ પ્લસ થ્રીમાં ઓક્સિડાઇઝ થઈ એક ઇલેક્ટ્રોન મુક્ત કરે છે. તો આ તો એફઈની પ્રક્રિયા થઈ, એમાં પ્લેટિનમની કોઈ પ્રક્રિયા થતી નથી. તો એ પ્લેટિનમનો વિદ્યુત ધ્રુવ નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવ છે અહીંયા આગળ, માટે એની સપાટી પર અન્ય આયનની પ્રક્રિયા થશે. નેક્સ્ટ, વાયુ વિદ્યુત ધ્રુવ. તો ધાતુ, અધાતુ કે મિશ્ર ધાતુના સળિયા જેની સપાટી પર વાયુ અને તેના આયનની પ્રક્રિયા થાય. શેની થાય? વાયુ અને તેના આયનની પ્રક્રિયા થાય. તો ફરી એક એક્ઝામ્પલ લઈએ. દાખલા તરીકે પ્લેટિનમની સપાટી ઉપર હાઇડ્રોજન વાયુ એચ પ્લસ આયનો ઉત્પન્ન કરે અને બે ઇલેક્ટ્રોન મુક્ત કરે, તો આ પ્રક્રિયા હાઇડ્રોજન વાયુની થઈ, હાઇડ્રોજન ગેસ. તો જ્યાં વાયુની આવી પ્રક્રિયાઓ થાય વિદ્યુત ધ્રુવ પર, તો એને વાયુ વિદ્યુત ધ્રુવ કહેવાય. એમાં નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવની સપાટી પર જ આ પ્રક્રિયા થાય છે પાછી, એમ કહી શકાય. નેક્સ્ટ જોઈએ તો આ હતા વિદ્યાર્થી મિત્રો આપણા કેટલીક અગત્યની વ્યાખ્યાઓ સાથેના ટોપિક. હવે નેક્સ્ટ ટોપિક તરફ જઈશું, એના માટે વિડીયો જોતા રહેજો delta e hub ઉપર. Thank you.